દીપિકા પદુકોણ અને રણવીર સિંહ માતા પિતા બનવા જઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને કપલ ફેન્સે આ ખુશખબરી આપી છે. તે સપ્ટેમ્બરમાં પોતાના બાળકને જન્મ આપશે, એટલે કે ટૂંક સમયમાં જ રણવીર અને દીપિકા પેરેન્ટ્સ બનવા જઈ રહ્યા છે. છેલ્લા 2 મહિનાથી એક્ટર્સની પ્રેગ્નન્સીની ખબર આવી રહી હતી અને હવે તેમણે આ ખબરની પુષ્ટિ કરી છે. દીપિકાએ જેવી આ ગુડ ન્યૂઝ શેર કરી, ફેન્સ કમેન્ટમાં શુભકામનાઓ આપી રહ્યા છે. દીપિકાએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ડિલિવરી ડેટ જાહેર કરી છે. તેણે પ્રેગ્નન્સી અનાઉન્સ કરતા બેબી સપ્ટેમ્બર વર્ષ 2024માં આવશે તેમ લખ્યું હતું. દીપિકાની આ પોસ્ટને અમુક જ લાખો વ્યૂઝ અને કમેન્ટ્સ મળી ચૂક્યા છે. સેલેબ્સ પણ તેમને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.